हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભૃગુઋષિ મંદિર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ તથા રક્તદાન શિબિરનું આયોજન. જૂના ભરૂચમાં દાંડિયા બજાર સ્થિત આવેલ ભૃગુઋષિ મંદિર ખાતે જાયન્ટ્સ ગ્રુપ ભરૂચ દ્વારા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ તથા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 કરતાં વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. સામાજિક સેવા કાર્ય કરતી સામાજિક સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર, ધોળીકોઈના સહયોગથી ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી, જિલ્લા આરોગ્ય અધિકારી દુલેરાની વિશેષ ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ તથા રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા પ્રમુખ મૃણાલ કાપડિયાના નેતૃત્વ હેઠળ યોજાયેલ કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ભરૂચ શહેર અને જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ શુભેચ્છાઓ. આપણે બધા સાથે મળીને પર્યાવરણની જાળવણી માટે અને એના જતન માટે સામૂહિક પ્રયાસ કરીએ. આજના દિવસે અમારો જિલ્લા પંચાયતનો આરોગ્ય વિભાગ અને ભરૂચની જાણીતી સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે વોર્ડ નંબર 60માં ભૃગુઋષિ મંદિરે મેડિકલ કેમ્પનું આયોજન તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. અમારા આરોગ્ય વિભાગના અધિકારી ડીએચઓ દુલેરા સાહેબ સહિત જિલ્લા સીએચસી, પીએચસી અને આરોગ્યની અમારી આખી ટીમ અને જાયન્ટ્સ ગ્રુપના તમામ સિનિયર મેમ્બરોની વિશેષ ઉપસ્થિતિમાં, આ વોર્ડના સ્થાનિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આ કેમ્પની શરૂઆત થઈ છે. બપોરે 1 વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે. મોટી સંખ્યામાં આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આનો લાભ મળે એટલા માટે વિભાગ દ્વારા ખૂબ પ્રયાસો થયા છે અને બિલકુલ ફ્રી મેડિકલ કેમ્પ છે. ચોમાસાનો સમય છે, એ પૂર્વે આ કેમ્પની અગત્યતા પણ વધારે છે. આ વિસ્તારના લોકો વધુમાં વધુ આનો લાભ લે એવી અપેક્ષા છે અને ખૂબ અધિકારીઓ અને જાયન્ટ્સ ગ્રુપના આગેવાનોને આ તબક્કે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.